ઓઢા જામ શરતને કબૂલ કરે છે. કનરા ડુંગરમાં એ ભોયરામાં કહેવાય છે કે છીપરની ઉપર ચાલ મંગલ વર્તે છે, રૂડો ઘર સંસાર માંડે છે. પણ કનરા ડુંગરમાં એમ કહેવાય છે કે થાતા થાતા 1 વરસ, 2 વરસ, 5 વર્ષ, 10 વર્ષના વાણા બે કલૈયા કુંવર જેવા જે દીકરા જેસલ ને જખરો આંગણામાં રમે છે. પણ એક દિવસ એવો આવીને ઉભો રહ્યો, ઓઢો જામ છીપરની ઉપર બેઠા પણ ઉદાસ છે. આજ પોતાના દીકરા આવ્યા એને બોલાવ્યા નહીં, ચિતરું ચકડોળે ચડ્યું છે. જેસલ અને જખરાએ જઈને હોથલ પદમણીને વાત કરી, માં આ 10 વર્ષમાં આજે ઘર સંસાર માંડ્યો છે, એમાં આજે એક જ ઘડી એવી આવી, એક જ ઘટના એવી બની કે આજ ઓઢો ઉદાસ થઈ ગયો. દીકરાને એમ થયું અમને કોઈ દી ખોળે ન બહાડે એવું બને નહીં. આવીને વાત કરી, માં અમને અમારા પિતાએ તેડ્યા નહીં, અમને ખોળામાં બેહાડ્યા નહીં. હોથલ પદમણી 1, 2 અને 4 ડગલા માંડી અને આગળ હાલે. કનરા ડુંગરના ગિરિમાળમાંથી એક મોરલાએ ટવકો કર્યો અને ઓઢા જામની આંખમાંથી દડ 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 આંસુ મીના પડવા. અને હોથલ પદમણી મોરલાને શું કે છે? પણ મતલબ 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 મોરલા જ રે, મતલબ મતલબ મોરલા ને તું લવતો આ ખોઈ જા, પણ એક તો આજ મારો ઓઢો હરો એ જોને મધે તો જીગા, પણ એક તો ઓઢો હરો, અરે રે વો તો મથે તો જીગા. હે મોરલા, આજ તું બોલમાં, તારે એક એક ઠવકે આજ મારા ઓઢા જામની આંખમાં આહુડે ધારું થાય છે. તું ઉડી જા, ઓલી બાજુ વયો જા, પણ આ તો ગાંડી ગીરનો મોરલો છે, જંગલનો મોરલો છે, વનરાયનો મોરલો છે, કનરા ડુંગરનો મોરલો છે. હોથલ પદમણીને જવાબ આપે છે, હે હોથલ, અસાગીરી વરજા મોરલા, અમે કાંકર પેટ ભરા, પણ આવી ઋતુ આવે ને બોલીએ તો તો પાંજો હૈડો ફાટ મરા. આહાડની માલિપા વાદળા ચડ્યા છે, વીજળી હરાવા મારે છે, એવે વખતે જો હોથલ પદમણી અમે મરી બોલીએ નહીં તો અમે મરી જઈએ, અમારા હૈયાના કટકા થઈ જાય.
અને પાછું એમ કહેવાય છે કે બાણ ચડાવી અને મોરને મારવા જ્યાં હળી કાઢે છે, ઓઢો જામ જ્યાં બેઠો હતો ત્યાંથી ઊભા થઈ ગયા અને એટલું કીધું, ગાંડી ગેલી મથા ગેલડી, લાંબા મંબાજ દોર, ગાળે ગાળે ગલકશે તું કેટલાક મારીશ મોર. આ કનરા ડુંગરને એક એક ગાળે ગાળે મોરલા બેઠા છે, મનસે ગહેકવા તું કેટલાકને મારીશ. ગાંડી મોરને મરાય નહીં. પણ હોથલ આજ મોરના ટવકા ઉપર, વીજળીના હરાવા ઉપર અને મેઘની ગર્જના ઉપર હોથલ પદમણી આજ મને મારો કચ્છ યાદ આવે છે, આજ મને મારું વતન યાદ આવે. હોથલ કારણ કે ઉતરાથી એ મેં ઉઠિયા રે યન ટવકે મોરલિયો, ઉતરાથી એ મેં ઉઠિયા રે યન ટવકે મોરલિયો, મારું હોથલ હયું ફાટ છે મારો કછડો હરિયો, હોથલ હયું એ ફાટ છે મારો કછડો હરિયો. હોથલ પૂછે હેતથી ઓઢા કરજો મનની વાત રે, આમથી રૂડી ગોરિયા તમને સાંભળી લાગે છે, આમથી રૂડી ગોરિયા તમને સાંભળી લાગે છે.
હોતરાથી મેં ઉઠ્યા અને ટવકે મોરલિયો. હોથલ, મારું હૈયું ફાટશે, આજ મને મારો કચ્છડો સાંભળ્યો. હોથલ પદમણી પૂછે છે, ઓઢા જામ, મારાથી કોઈ તમને વધારે સુંદર સ્ત્રી યાદ આવી છે કે શું છે? ના ના હોથલ, એવું નથી, આજ મને મારી માતૃભૂમિ યાદ આવે છે. હરણ અખાડા ના છડે અને હાથી વિંધ્યા છે. હોથલ, હરણ છે ને એનો અખાડો કોઈ દી ભૂલે નહીં, હાથી છે એ કોઈ દી વિંધ્યાચળ પર્વતને ભૂલે નહીં, એમ સજનનું કવેણ કોઈ દી ભૂલાય નહીં. હોથલ, એમ માતૃભૂમિ ભૂલાતી નથી. મને મારો કચ્છ યાદ આવે છે. ઓઢો જામ એમ કહે છે, એટલે હોથલ પદમણી ઓઢો જામ બે દીકરા કચ્છ પ્રદેશમાં આવે છે. પણ હોથલ પદમણીએ નક્કી કર્યું કે તમે જુઓ પહેલા તમારી પ્રજા તમને પ્રેમ કરે છે, હેત કરે છે, પછી મને તેડી જજો. પણ કચ્છના એ રાજમાં એમ કહેવાય છે કે હોથલના શબ્દો એને યાદ આવ્યા અને કોઈ યાદ કરતું નથી. એટલે ઓઢો જામ આવીને એમ કહે છે, હોથલ હાલો હવે પાછા આપણે કનરે જઈએ, કારણ અહીંયા પ્રેમ નથી, પ્રેમના દુકાળ પડ્યા છે. આપણે તો હવે જંગલને ખોળે, તલાવને ખોળે જીવશું. હોથલ હાલો આપણે પાછા તળાવે જઈએ, કનરે ડુંગર જઈએ. પ્રેમના પ્રાગવડ હેઠ કંઈક પ્રીતાલો પોઢી ગયા, પછી ઓલા રાંકા રોતા રિયાઈ ભૂંડે મોયે ભૂદરાગ. અને પ્રેમને જો વાચા હોત તો તો જગત જોગી થઈ જાત, અને હલકીને હેમાળે જાત, પછી ભગવા પહેરી અને ભૂદરાગ. આવો એક પ્રેમ શેત્રુંજી નદીને કાંઠે આણંદ અને દેવરો, બહુ લોકજીભે ચડેલી આ વાત છે આણંદ દેવરાની. મેઘાણી પણ બહુ સુંદર એનું શબ્દ ચિત્ર દોર્યું છે વાર્તામાં. લોકો પણ આ પ્રસંગને બહુ જાણે છે કે શેત્રુંજી નદીને કાંઠે જેથી આહિરના જે બે નેહડા હતા, બારે મહિના લીલી છમી નદી વેતા ખડખડ નદીના ઝરણા, અને એ ઝરણામાંથી નીકળતો અવાજ કંઈક પ્રેમની કહાની કહેતો હોય એમ મેઘાણીભાઈ લખે છે. પણ બે નેહડામાંથી બે છોકરા જ્યારે ભેંસુને લઈ અને નીકળે, એક દીકરો અને એક દીકરી. એકનું નામ દેવરો અને દીકરીનું નામ આનંદે. પણ નેહડામાંથી નીકળતા, નેહડા એટલે આપ જાણો છો, નેહ નીતરતો એને નેહડો કહેવાય. જ્યાં પ્રેમ નીતરતો એને નેહડો કહેવાય. ઘણા મકાનના નામ હોય આનંદ ભુવન, પણ ડેલીમાં દાખલ થાવ એટલે ઓલિયાડા બે દી હોય, ખડકાઈ ગયેલી હોય, પ્રગટાય એટલી જ વાર હોય. ખડકી આપણે કહીએ ને, ખડકી, અમારી ખડકી આવજો. ખડકી એટલે કોઈ આવતું હોય, જાતું હોય, હેઠા હાથ થતા હોય, કોઈ ખાતા પીતા હોય, એને ખડકી કહેવાય, નકર ચે ખડકી કહેવાય. હે, શબ્દાર્થ કરો એટલે ચે ખડકી, કોકની ચિતા ખડકી એમ લાગે એમ. કારણ આવતણાઈ ધાણ કે જે મળવામાં માઠપ કરે, કાઉ પાછળ પ્રાણ હાસુ હરઠિયો ભણે, અને મોટી ખડકે મેળ્યું ધોળા લાગે ધામ, ન લીએ એનું નામ કોઈ ખરે બપોરે ખીમરા. જ્યાં આવકારો હોય, જ્યાં નેહ નીતરતો હોય એને નેહડો કહેવાય. અમારે નેહડે આવજો, અમારે ઝૂંપડે આવજો, જ્યાં પ્રેમ છે. અને આપ જાણો છો મિત્રો કે પ્રેમ છે એ પદાર્થોમાં નથી, પ્રેમ માણસના હૈયામાં છે. મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો, મારો ભાઈ આવ્યો, પછી ભલે ને તમને છાશનો રોટલો ખવડાવે, પણ એના હૈયાનો પ્રેમ એ તમને મીઠાશ આપે છે. બે નાનકડા નેહડા પારેવાના માળા જેવા રૂડા લાગે છે. અને બે છોકરાઓ નાના નાના છોકરાઓની સાથે વગડાની માલિપા ઢોર ચારે છે, ભેંસો ચારે છે, ગાયું ચારે છે, એકબીજા રમતું રમે છે, હે પકડમદા રમે છે, કોઈ રાસ રમે છે, કોઈ ગીતો ગાતા ગાતા રમે છે. હે પણ મેઘાણી એમ લખે છે કે ચિત્ર કેવા લાગે છે, માલધારી છોકરાઓ એ નાના નાના રાસ રમતા હોય કેવા લાગે છે. હે કે રાધાને કાન રમે રે, ગોપીને કૃષ્ણ રમે રે, ભૂલ ભૂલામણી. રાધાને કાન રમે રે, ગોપીને કૃષ્ણ રમે રે, ભૂલ ભૂલામણી, ભૂલ ભૂલામણી.
ઉતારા ઓરડા દેશું રે, મેડીના મોલ દેશું રે, ભૂલ ભૂલામણી. ઉતારા ઓરડા દેશું રે, મેડીના મોલ દેશું રે, ભૂલ ભૂલામણી. ભોજન લાડવા દેશું રે, કઢિયેલા દૂધ દેશું રે. ભોજન લાડવા દેશું રે, કઢિયેલા દૂધ દેશું રે, ભૂલ ભૂલામણી. રાધાને કૃષ્ણ રમે રે, ગોપીને કૃષ્ણ રમે રે, ભૂલ ભૂલામણી. રાધાને કાન રમે રે, ગોપીને કૃષ્ણ રમે રે, ભૂલ ભૂલામણી. એમ આજ નાના નાના છોકરાઓ નેહડાની માલિપા એમ કહેવાય છે કે રાસ રમે છે. પણ આણંદે અને દેવરો એક એક જુદી માટીના માનવીઓ ઘડ્યા હોય એમ લાગે છે. દેવરાને પોતાની મા છે, બાપ તો ગુજરી ગયો છે, બે બહેનો છે, ગરીબ કુટુંબનો એ દીકરો છે. પણ આણંદે છે એ તો સુખી આયરની દીકરી છે, દોમ દોમ સાહેબી છે જેના બાપને ઘેરે. પણ જે પ્રેમ છે, જે સ્નેહ છે નાનપણનો, જે નિર્દોષ પ્રેમ જેને કહેવાય, હાથમાં પાતાળમાં કોઈ સ્વાર્થ ન હોય એવો એક પ્રેમ બંધાણો છે. અને પ્રેમ એક જ શબ્દ ઉપર બંધાણો. કારણ એકવાર દેવરો એમ કહે છે આણંદે, આ તું રોજ રોટલા ઘડી અને લાવી અને મને ખવડાવશો, પણ મારી મા તો હવે બુઢી થઈ બિચારી, આવા રોટલા નથી ઘડી હગે એમ. મારી બહેનો છે એ તો પંખી છે, એ તો કાલે ઉડી જવાની છે.
અને એની વાતમાં કંઈક વેદના ભરી છે, એમાં સમર્પણ ભર્યું છે, પ્રેમ ભર્યો છે. આનંદે એટલું બોલી, દેવરા, આ રોટલા તને મીઠા લાગે છે? શું પવિત્ર પ્રેમ હશે, શું નિર્દોષતા હશે. ઝવેરચંદ મેઘાણીને વાંચો મિત્રો તો ખબર પડે કે એક એક નેહડેથી એને વાતો મેળવી અને જગતના ચોકમાં મૂકીને એમ કીધું કે હાથ માળની હવેલીમાં રહેનારા ચમરબંધીઓ, આ નેહડામાં ખોરડામાં નજર કરો, તમને ખબર પડે કેટલી ખાનદાની પડી છે, કેટલું સમર્પણ પડ્યું છે. દેવરા, રોટલો બહુ ભાવે છે? હા. કે તો રોજ હું તને ઘડીને ખવડાવીશ. એમ રોજ? હા, રોજ ઘડી એને ખવડાવીશ. આ નિર્દોષ વેણ નીકળી ગયા, શબ્દ નીકળી ગયા. ખોળિયા જુદા અને જીવ એક થઈ ગયો. પણ દિન ગણતા માસ ગયા અને હવે તો વરહે યાતરિયા. જેમ જેમ સમય જાતો ગયો એમ બે યુવાન થયા. આનંદના પિતાને દીકરીના સંબંધની ચિંતા ઉપડી છે. કયા બાપને દીકરીની ચિંતા ન હોય? પણ એકવાર હરસુર આયર એમ કહે છે, આયરાણી હાંભળો, આ દેવરો આવે છે, ઘણીવાર ઢોર મૂકવા આવે છે, ઘણીવાર ઢોરને છોડવા આવે છે, બહુ સારો છોકરો છે. આયરાણી ના પાડે છે, ના ના, ત્યાં મારી દીકરીની સગાઈ નથી કરવી. મારે તો કોઈ એવું ઠેકાણું ગોતવું છે મારી દીકરી માટે. અને દેવરાની માને પણ એમ થાય છે, ડોશીને પણ એમ થાય છે. આનંદે જ્યારે દૂધ લેવા જાય, છાશ લેવા જાય છે, ઘરમાં ઘણું, પણ એ બાને ત્યાં જાવું છે, વસ્તુ લેવા જાય એટલે પાડોશમાં કોઈ સાંભળે કે ના સાંભળે તો એ ગરીબ ડોશી એમ કહે, આનંદે જેવી દીકરી મારા ઘરમાં કોઈની આવે તો મારું ઘર રૂડું લાગે. કાં બીજા મસ્કરી કરે, અરે ડોશી, ક્યાં તમારો કુબો, ક્યાં હરસુર આયરની સાહેબી, ક્યાં તમારું ઝૂંપડું? પણ ડોશી એમ કે છે, ના, મારું ઝૂંપડું મને વાલું છે. કારણ કવિ લખે છે, એ મેલો નાઈ મેલથી એ વાલી રે લાગે અમારી ઝૂંપડી.
મેલો ના વાલી રે લાગે અમારી ઝૂંપડી.